હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. આજે છે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે, 22 જાન્યુઆરી 2024. તો અત્યારે જો અમે જાગી ગયા છે, જાગીને આજ થોડુંક મોડું થઈ ગયું જાગવામાં, કારણ કે રાતે બહુ વધારે સુવાઈ જગાઈ ગયું હતું. ને અત્યારે જો આપણે આજે ઘરે દાળ ભાત ને ભૂંગળા બટેકા ને એવું બની રહ્યું છે. જો ભૂંગળા, દાળ ભાત ને એવું બની રહ્યું છે, તમારે ખાવા હોય તો આવી જાઓ. કેટલા તેલનો બરબાદી કરે, ભાખરી તો ઉઠલાવતી, આપણે ઉઠલાવી. જો આજ ભગવાન રામનો પ્રાણ પ્રતિષ્ઠા દિવસ છે, એટલે આજે મેં કીધું આપણે ઘરે દાળ ભાત કાંક બનાવી. મેં કીધું લાવો દાળ ભાત બનાવી નાખ્યું.
ખોટું બોલો.
કેમ?
તમે નથી કીધું.
એટલે મેં કીધું કે તે કીધું, હું તો સમજી ગઈ ને.
મમ્મીએ કીધું.
પણ મમ્મીએ ન કીધું, મેં તને કાલે કીધું તું.
આપણે ક્યાં કાલ તમારે બોલતો?
કેમ આપણે બાઈ જતા કા એમ બે બાઈ જતા, નાનો એવો ઝઘડો થઈ ગયો, પછી એક લાફો પડી ગયો ને એટલે પછી
હવે ખાના મના બેવાનું
રેડી થઈ ગઈ.
મમ્મીને ખબર હતી શેની બાઈક છે.
તો હવે જો આપણે ભૂંગળા ખાઈ લેવી, તમારે ખાવા હોય તો આવો. એ ભજીને લેવા જવાનું કા વાડીએ? તો હવે શું કરવાનું? દાળ છે ને,
દાળ વઘારવાની, બટેટા વઘારવાના.
હા બરોબર, દાળ વઘાર નાખી, બટેટા વઘાર નાખી, એટલે પછી આપણે ભજીને તેડીએ.
થોડા ભૂંગળા તળું ભજી છે ને એટલે ભજી બધી ભૂખી થાય છે.
હા કે બીજા વીકી નાખવાનો ભાગ દઈ દેવાય. હવે બટેટા ખોલી નાખી, એ તો નહીં ખોલે, મેં લાવ હું મદદ કરાવું.
હમણાં આપું રોકડી વયા જાવ જાવ.
હલો, બટેકા નીકળી ગયા છે બહાર, તો હવે બટેકા આપણે ખોલવા જઈ. આપણે વગર તો ખોલાશે નહીં, એટલે આપણે મેં કીધું ખોલવા આવી, મદદ કરાવી બટેકા.
આ બટાકા મને ગમતા જ નથી, હું લે
તે ભલે ન ગમતા હોય, જો બટેકા ફોલવાનું ચાલુ કરી દીધું છે બે માણસ ખોલવા માંડ્યું. હવે એટલા જ છે તો મારે શું ખોલી?
પણ હું લે બેઠા હું ક્યાં કહું?
હાલ ફોલાવી આપણે, હાલો થોડાક બટેકા ફોલાઈ નાખી.
તમારે ફોલો હોય તો આવી જાઓ. જો બે બે બટેકા ફોલવી ગરમા ગરમ.
નવા બટેટા માથાનો દુખાવો છે.
નવા હારા એટલે દેશી.
બફાય નહીં સેવા હું દેશી.
કાંઈ નહીં, આ બફાઈ ગયા, કેવા મસ્ત બફાઈ ગયા.
કેટલી સીટી વગાડવી પડે?
ભલે સીટી વગાડવી પડે પણ
મને તો આ બટેટા ભાવે મને.
તો કાંઈ નહીં, ન ભાવે ન ખાવા નહીં તો આપણે ખાઈ જઈશું. તારે ન ખાવા હોય તો કાંઈ નહીં, એમ હું તો ખાઈ જાય બધા. અરે ભૂંગળા છે.
બધા ભૂંગળા બટેટા ખાવાના હોય.
ના હો, તેલ બહુ નહીં નાખવાનું, આ
આખો ડબ્બો નાખી દો વઘારના.
જરીક જ નાખવાનું તેલ.
હરખા ફોલો આમ.
બરાબર જ છે, તારી કરતા તો સારા છે, જોઈ જો.
હવે બાયુનું કામ બાયુને જ આવડે, કાંઈ આદમીને ન આવડે.
આ બધું જોઈ જો, એટલે તારી કરતા બટેકા ફોલ્યા છે.
બે ત્રણ બટેટા ફોલાવશે ને એમાં નામ ચડાવી દેશે, મેં બટેટા ફોલાવી.
બટેકા બે ત્રણ નહીં, બધાએ ફોલાવાના.
તો હતા ત્યાં કેટલા 500 તમે બેઠા હતા.
એટલા જ કેમ બટેકા નાખ?
અડધી ટોપલી મેં ફોલ નાખી.
ક્યાં છે?
એમ નહીં આવડે આમાં.
આમાં એટલા જ બટેકા કેમ નાખ્યા એમ?
તે આટલા તો ઘણાય ઘણાય એમાં પડ્યા રે. પછી દાળ ભાત છે.
ઓલી બટેકા ખાય છે હું તો ના જરી ગમ સાથે બટેકા નહીં.
પેલા વિડીયો બંધ કરી. હજી કટકા કરવાના સાંજે
હું વીડિયો એટલે ન થાય બટેકા એટલે.
થઈ રે હવે. પણ આ ટોપલી ભરીને આ બટેટા ઓછા લાગે છે તમને?
તો ખાવાની થઈ ગઈ તૈયારી, દાળ ને ભાત અને શું છે બીજું, ભૂંગળા બટેકા ને એવું બધું છે. તમારે ખાવું હોય તો આવી જાઓ.
થોડી રે
બધા બે ગયા છે જમવા. દેવા માંડી છે, બધી આવી ગઈ છે. જો દાળ ભાત ખાવા માંડી છે અને અમે બધા ખાઈ લઈએ. હવે તમારે ખાવું હોય દાળ ભાત ને તો આવો. જો ગરમા ગરમ રોટલી થાય છે ને બધી બે ગઈ છે પાણી. બધી નથી આવડતી રોટલી કરતા? બધી રોટલી કરતા આવડે?
બનાવવાની,
ગેસે બનાવે એમ? ચૂલે આવડતી નથી?
એમને બનાવવાની
ચલે બનાવવાની. હા તો સારું, હાલો હમણાં બધી બનાવે ને ત્યારે પાછું આવી. હમણાં જોજો બધી વજન રોટલી બનાવે છે મસ્ત નાની એવી. હેલો મિત્રો, જો હવે આજના બ્લોગ એને પૂરો કરવા આવ્યા છે એવી આજે આખો દી તો શું કહેવાય, દાળ ભાતની વાજ તો ખાધું છે.
નથી કરો નહીં બોલું દાદુ.
જો એ પણ થોડીક રિહાણી છે, કારણ કે કાલે અમારી વર્ષગાંઠ કહેવાય ને, વર્ષગાંઠ કહેવાય નહીં, એનિવર્સરી, વર્ષગાંઠ કહેવાય ને એનિવર્સરી કહેવાય.
એનિવર્સરી કહેવાય.
એટલે કાલે અમારી એનિવર્સરી છે, એમાંય તે કાલે તેરસ છે પાછી, દાદાનો વાર છે, તમે તો વિચાર કરો.
ને કાલે મને શું ગિફ્ટ લેવાનું ખબર? જો આ તૂટી ગયું છે બરાબર, એટલે કવર બદલાવાનું છે.
હા,
બસ કવર જ હોય, કાચ નથી ફૂટ્યો.
કાંઈ બદલાવ નહીં ના, હું કાંઈ એવો ખોટા ખર્ચા ન કરાય. તમે કોમેન્ટમાં લખજો.
તમારે ક્યાં દેવા, હું દઈ દઈશ.
લાવો પૈસા લો.
હું કઈ થોડા આમાં તમને થોડા દેવાય. એ ખબર ને પાકીટ કાઢ્યો તો 100 રૂપિયા લઈને ગયા હતા.
એ તો મારા હો હતા તો એવું લઈ જવાની
પછી 100 રૂપિયા મારા શેમાં ગયા હતા?
કેમ શી ખબર.
ખીયર હતી ને ગાયના ઘાસ ચરાવવા ગયા હતા, ખબર છે ને?
એ તો વ્યા જાય પછી જ્યાં જ્યાં લખ્યા હોય ત્યાં વ્યા જાય. તો હવે કાલે મેં આખો દીમાં તો ખબર નથી, પણ કાલે લાઈવ ક્યારે થવું એ તો હજી મેં નક્કી કરશું.
હાંજે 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 હો, દિવસે નહીં, દિવસે હું નવરી નથી.
સાંજે જો એવું લાગશે તો સાંજે લાઈવ થઈશું.
જો
કાલે લાઈવ થવાનું છે,
જો બે નીકળી ગયા છે. જો
તો તમારે અમારી સાથે કાંઈક વાતચીત કરવી હોય, કોમેન્ટમાં લખવું હોય તો કાલે અમે લાઈવ થવાના છે, તો તમે કહેજો.
તો લાઈવ થાજો. ટાઈમ તમને પણ ટાઈમ કઈ જ દેવો પડે ને,
ટાઈમ તે ટાઈમ શું કરશું?
9:30 થી 10.
નહીં, 9:30, 9:30,
હા, 9:30 નવરી થાવ.
હા તો ના 9:30 ટાઈમ કાલે કહીશું. અમે સ્ટેટસ મૂકશું, શોર્ટ વિડીયો બનાવીને ટાઈમ એડજસ્ટમેન્ટ કરીને પછી શોર્ટ વિડીયોમાં અપલોડ કરશું.
રીલ્સ શૂટ કરી નાખશું, બરોબર?
રીલ્સ શૂટ કરીને અપલોડ કરી નાખશું કે આજે અમે લાઈવ થવાના છે.
કારણ કે કાલ છે ને થોડુંક કામ છે ને ફ્રી થાવી એમ નથી, પણ તોય તમારા માટે અમે ટાઈમ કાઢીને તે લાઈવ અને કાલે અમારા મેરેજના લગ્નનો આલ્બમનો બ્લોગ
કાન ઢાબીને લાઈવ થઈશું. જો તમારે કોઈ આલ્બમ આ જો સામે આલ્બમ પડ્યો ને, જો સામે ટીંગાય એનો vlog બનાવવાનો છે કાલે.
બનાવવાનો છે કાલે.
તો અમે કાલે
પછી નેક્સ્ટ ટાઈમ તમારે જો અમારા સગાઈનો આલ્બમનો બ્લોગ જોવો હોય તો કોમેન્ટ કરજો,
હવે લખશું.
તો સગાઈનો હતો બ્લોગ બનાવશું.
તો હવે આટલું જ તે. પછી અમારે ઘરમાં એવું છે કે કેસેટ ચાલુ થઈ જાય ને તો બી બંધ નથી થાય.
બંધ નથી થતી.
એટલે તો આજનો vlog આપણે અહીંયા પૂરો કરવી છે. જય હનુમાન દાદા, જય શ્રી રામ. અને આજ ખાસ તમને કહેવાનું ભૂલી ગયા કે આજ છે ને રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ હતો.
રામ સિયા રામ સિયા રામ.
પ્રાણ પ્રતિષ્ઠાનો મતલબ શું થાય?
અને આજે આપણો કાંઈક દિવસ હતો ને,
પ્રાણ પ્રતિષ્ઠાનો મતલબ શું થાય તમે કોમેન્ટમાં કીજો જો તમને ખબર હોય તો. તને ખબર છે પ્રાણ પ્રતિષ્ઠા? તો એની નથી, મને તો ખબર છે પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ.
તમને ખબર છે ને? ભગવાન અયોધ્યામાં બે ગયા છે.
ભગવાન અયોધ્યામાં બે ગયા અને જે અયોધ્યામાં જે મૂર્તિ છે ને, અયોધ્યામાં મૂર્તિ, એમાં આજે પ્રાણ પ્રતિષ્ઠા એને કે એમાં પ્રાણ આયા છે એવું કહે છે. એવો હવન કરે છે, આપણને નથી ખબર, પણ એવો હવન થાય અને પછી એ મૂર્તિ છે ને, મૂર્તિમાં પ્રાણ આવી જાય છે. એટલા માટે આજ પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે. એટલે ભગવાન રામનો પ્રતિષ્ઠા
ઓલા હમણાં નતા સમાચારમાં આવ્યું કે એકારે 5 છોકરાનો જન્મ થયો. આજ તો રામ પધાર્યા રામ. એ લોકોને ઘરે કેટલો હરખ હશે.
રખ તો હોય તે.
આજે હરખ આપણે હતો, દાળ ભાત ન બનાવ્યા, ભૂંગળા બટેકા દાળ ભાત. તો એમ ફટાકડા ને એવું ફોડત, પણ અમારે એવું બની ગયું છે ને.
દીવાય કરવા હતા પણ પછી મને સાંભળી ગયું કે દીવા ન કરાય.
મોટા બા ઓફ થઈ ગયા છે. એટલે
એટલે મેં દીવા ન કર્યા. મંદિરમાં જો કે કર્યા.
નકર તો એમ આજ છે ને દીવા અગાસી ઉપર દીવા કરો ને બધી.
અગાસી ઉપર નથી કર્યા. ઓડિયા તો હું મૂક્યા હતી, પછી મને સાંભળી ગયું કે ના, દીવા ન કરાય.
તો હવે
તો આપણે દીવા કરવી તો આપણે કોક વાતું કરવી કે કાલ હજી મોટા બાનું બારમું ગયું ને આજ તો ધાબા ઉપર દીવા હતા ને કર્યા.
દીવા કરી એટલે આજે ન કર્યા.
ન કર્યા.
તો અમને આ vlog કન્ટિન્યુ જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય હનુમાન દાદા.
જય શ્રી રામ.